મિત્રો, અમે નાની ઉંમરથી ચાલુ કર્યો હોય વીડિયો બનાવવાનો. તો અત્યારે નિશાળેથી છુટ્ટી પડી તો અમે અત્યારે વાડી આવ્યા હતા. તો ચાલો, અહીંયા આપણી ન્યૂઝ છે. આમ આપણા ઢોરાની બધું છે. અત્યારે સો હાથ અમે રીંગણી વાવી છે, ભેગો ગુવાર પણ છે. અને અત્યારે ગાજર ખોદે છે. અહીંયા ગાજર હાવ સુકાઈ ગયા છે, આડા પડી ગયા છે.
શું કરે?
અને વીડિયો ઉતારું હું.
બ્લોગ બનાવે?
હા, એસ.
ગાજર હાવ સુકાઈ ગયા હો, પણ પાવાના પાવાના હતા. બે દી પાયા નહીં ને બે ત્રણ દી, એટલે આવે.
ઠીક, ચાલો કૂવો બનાવવા.
ક્યાં કુવે?
હા,
બોલવું પડે.
અત્યારે કૂવે જઈએ છીએ અમે. અને આ જે બોરડી છે એ બહુ બહુ મીઠા બોરા હોય છે, પણ અત્યારે સુકાઈ ગઈ છે. પહેલાં આપણે કૂવો જોવા જઈએ. આ હે કપસી. અને અત્યારે આમ આ બધે ઝારા જાય ને આમ આપણે ખાલું પડવું છે. અને આ કૂવો છે અમારો. આ કૂવામાં અત્યારે પાણી આવે છે. તો તાણે વાપસ આપણે જઈએ છીએ. આપણે અત્યારે ફળ ફ્રૂટની વચ્ચે વાત કરવાની છે. તો અત્યારે આપણે રાણી બહુ ઉગી છે, પણ કાચી છે. પાકશે એટલે તમને એક વીડિયો મોકલાવશું ઉતારીને. ને આપણે ચીકુ પણ જઈશું. ચીકુ પણ બહુ આવ્યા છે, પણ પાકતા નથી. ચાલો તો ચીકુ પાસે જઈએ. આ અમારી ચીકુડી છે. અટાણે આપણે ઝાડની વાત કરીએ તો આપણી પાસે અટાણે આટલી છે અને જઈએ તો આટલું બધું છે અમારું. આ ગાડીમાં અમે ઘરે જઈએ છીએ. હેલો મિત્રો, હેલો મિત્રો, અટાણે એક બાર છે आपको मित्रा देता हूँ, मिला देता हूँ। गाजर खोद रही हूँ लोग से, फिर मैं अभी रेडिया काट देता हूँ।
એમ કીધું તો.
ના ના.